પાઠ આઠ, હું તો મોટો થઈશ. બાળ દોસ્તો, ચાલો આજે એક નવી અને સરસ વાર્તા જોઈએ. વાર્તા. રવિવારનો દિવસ હતો. ભોલુ તેના પપ્પા સાથે સ્કૂટર પર બેસી ફરવા નીકળ્યો. રસ્તામાં એમને ગાયો ચરાવતો ગોવાળ મળ્યો. ભોલુ કહે, પપ્પા, આ ગોવાળ ગાયો ચરાવે છે. ગાયો ચરાવવાની કેવી મજા આવે! હું તો ગોવાળ બનીશ. પપ્પા કહે, હા ભાઈ. ભોલુ અને તેના પપ્પા ત્યાંથી ગામ બાજુ આવ્યા. ગામમાં એક લુહારને જોયો. ભોલુ કહે, પપ્પા, આ કોણ? પપ્પા કહે, લુહાર. ભોલુ કહે, હું તો લુહાર બનીશ. હથોડાથી લોઢું ટીપવાની કેવી મજા! પપ્પા કહે, સારું ભાઈ. આગળ જતા ભોલુએ સુથારભાઈને જોયા અને પપ્પાને પૂછ્યું, પપ્પા, આ કોણ? પપ્પા કહે, સુથારભાઈ. ભોલુ કહે, હું તો સુથાર બનીશ. લાકડું કાપવાની કેવી મજા! ફર્નિચર બનાવવાની કેવી મજા! આગળ ગયા તો બસ ચલાવતા ડ્રાઈવર ભાઈ મળ્યા. એમને જોઈ ભોલુ બોલ્યો, પપ્પા, આ કોણ? પપ્પા કહે, ડ્રાઈવર. ભોલુ કહે, હું તો ડ્રાઈવર બનીશ. બસ ચલાવવાની કેવી મજા! પપ્પા કહે, બહુ સારું ભાઈ. પછી રસ્તામાં કુંભાર, મોચી, વાળંદ, કડિયો, દરજી મળ્યા અને પછી ડોક્ટર મળ્યા. એમને ભોલું તરત ઓળખી ગયો અને બોલ્યો, હું તો ડોક્ટર બનીશ. લોકોને સાજા કરવાની કેવી મજા! પપ્પા કહે, ખૂબ ખૂબ સારું ભાઈ. પાયલોટ મળ્યા તો ભોલું બોલ્યો, હું તો પાયલોટ બનીશ. વિમાન ઉડાડવાની કેવી મજા! પપ્પા કહે, વાહ, એ પણ સારું ભાઈ.
ટ્રાફિક પોલીસ મળ્યા તો ભોલું કહે,
હું તો ટ્રાફિક પોલીસ બનીશ, વાહન ઊભા રાખવાની કેવી મજા.
પપ્પા કહે, હા, એ પણ સારું ભાઈ. રસ્તામાં શિક્ષક મળ્યા તો ભોલું બોલ્યો,
હું તો શિક્ષક બનીશ, બાળકોને ભણાવવાની કેવી મજા.
પપ્પા કહે, વાહ વાહ, ખૂબ સારું ભાઈ. આમ ફરતા ફરતા ભોલું અને તેના પપ્પા છેક ઘર પાસે આવી ગયા. ઘર આગળ એક ફુગ્ગાવાળો ઊભો હતો. પપ્પાએ ભોલુને ફુગ્ગો અપાવ્યો. ભોલું ખુશ થઈ બોલ્યો,
ફુગ્ગા વેચવાની કેવી મજા, હું તો ફુગ્ગાવાળો બનીશ.
ઘેર પહોંચતા મમ્મીએ બૂમ પાડી, બેટા ભોલું, હાથ પગ ધોઈ જમી લે, ખાઈશ નહીં તો મોટું કેમ કરતા થઈશ? ભોલું ખુશ થઈ બોલ્યો,
પપ્પા, ચાલો જમવા, હું તો જલ્દી જલ્દી મોટો થઈશ.
જવાબ આપો. બાળકો, હવે વાર્તાના આધારે કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના છે. ચંપલ બનાવે તેને શું કહેવાય? ઘર કોણ ચણે છે? કરવત કોનું ઓજાર છે? વાળ કાપે તેને શું કહેવાય? વાહન ચલાવે તેને શું કહેવાય? આકાશમાં વિમાન કોણ ઉડાડે છે? દવા આપી કોણ સાજા કરે છે? માટલા કોણ બનાવે છે? દોસ્તો, આ પ્રશ્નોના જવાબ ચિત્ર જોઈને આપો. ઝ મૂળાક્ષર ઓળખો. દોસ્તો, આ ઝબલાનું ચિત્ર છે. ચિત્ર નીચે ઝબલું શબ્દ લખેલો છે. આપણે ઝબલું શબ્દ વાંચીએ કે બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? પહેલા ઝ બોલાય છે. હવે ઝ પર ગોળ કરી દઈએ. હવે શું કરવાનું? હા, ઝ આવતો હોય તેવા શબ્દો બોલવાના છે. ઝરણું, ડઝન. ડઝન એટલે બાર વસ્તુ. ઉમ્મ, ઝાંઝર, બરાબર. પઝલ, ઝઘડો. પછી હા, ઝડપ, ઝલક અને ગઝલ. બાળ દોસ્તો, શબ્દોમાં જ્યાં ઝ છે ત્યાં નીચે લીટી કરી દઈએ.
ઘ મૂળાક્ષર ઓળખો. બાળ દોસ્તો, અહીં ઘરનું ચિત્ર આપેલું છે. અહીં લખેલો શબ્દ હું વાંચી બતાવું. ઘ ર. આપણે ઘર શબ્દ બોલીએ કે વાંચીએ ત્યારે પહેલા શું બોલાય છે? પહેલા બોલાય છે ઘ. હવે આપણે ઘ પર ગોળ કરી દઈએ. હવે ઘ આવતો હોય તેવા શબ્દો તમારે લખાવવાના છે. સોનેની દુકાનમાં મળે ઘરેણા, પછી ઘરડા, ઝઘડો, ઊંઘ, વાઘ. ખૂબ સરસ. મિત્રો, સૂંઘ, અઘરું, ઘણ પણ આવી શકે. હવે શબ્દોમાં જ્યાં ઘ આવ્યો છે તેની નીચે લીટી કરી દઈએ. હ મૂળાક્ષર ઓળખો. બાળ દોસ્તો, આ ચિત્ર જુઓ. આ હળનું ચિત્ર છે. ચિત્રની નીચે હળ શબ્દ લખ્યો છે. આપણે હળ શબ્દ વાંચીએ કે બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? હ બોલાય છે. હવે હ પર ગોળ કરી દઈએ. હ આવતો હોય તેવા શબ્દો કોણ બોલશે? હમ સિંહ, પછી હરણ, સિંહણ, પછી હજાર, હજામત, હવા. લખેલા શબ્દોમાં જ્યાં હ છે તેની નીચે લીટી કરી દઈએ. ળ મૂળાક્ષર ઓળખો. બાળ દોસ્તો, આ નળનું ચિત્ર છે. ચિત્રની બાજુમાં આપણે નળ શબ્દ લખીએ. મિત્રો, આપણે નળ શબ્દ બોલીએ કે વાંચીએ ત્યારે છેલ્લે શું બોલાય છે? છેલ્લે ળ બોલાય છે. હા, હવે ળ પર ગોળ કરી દઈએ. આને વંચાય ળ. હવે ળ આવતો હોય તેવા શબ્દો તમારે આપવાના છે. ળ આવતો હોય શબ્દો અળસિયું, ફળ, કાગળ, આળસ, પછી બળદ. ચાલો થોડા શબ્દો હું કહું. સોળ, કમળ, ઝાકળ. દોસ્તો, હવે શબ્દમાં જ્યાં ળ આવ્યો હોય તેની નીચે લીટી કરી દઈએ. આમ શબ્દમાં ળ વચ્ચે અને અંતમાં આવી શકે છે. ળ પહેલા આવતો હોય તેવા શબ્દો નથી.
મૂળાક્ષર અને માત્રા. દોસ્તો, હવે અહીં આપેલું ચિત્ર જુઓ. તેનું નામ ઉતરડ છે. તમે કોઈના લગ્નમાં જરૂર જોઈ હશે. દોસ્તો, આપણે ઉતરડ બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? હા, ઉ બોલાય છે. આને હ્રસ્વ ઉ અથવા નાનો ઉ પણ કહેવાય છે. હવે તમારે ઉ આવતો હોય તેવા શબ્દો કહેવાના છે. હા, ઉતરડ પહેલા લખીએ, પછી સરસ, ઉધાર, ઉપહાર અને ઉકાળો પણ લખી શકાય. હવે આ શબ્દોમાં આવેલા ઉ નીચે લીટી કરી દઈએ. દોસ્તો, આ ઉ હ્રસ્વ ઉની માત્રા તરીકે પણ વપરાય છે. આ ઊનનું ચિત્ર છે. તમે સ્વેટર પહેરો છો એ ઊનમાંથી બને. દોસ્તો, આપણે ઊન બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? હા, ઉ બોલાય છે. હવે ઉને બોક્સની નીચે લખીએ. આને દીર્ઘ ઉ અથવા મોટો ઉ પણ કહેવાય છે. હવે તમારે ઉ આવતો હોય એવા શબ્દો કહેવાના છે. પહેલા ઊન લખીએ. ઉના એ ગામ છે. પછી ઊનું એટલે ગરમ અને ઉધઈ પણ આવી શકે. હવે આ શબ્દોમાં આવેલા ઉ નીચે લીટી કરી દઈએ. દોસ્તો, આ ઉ દીર્ઘ ઉની માત્રા તરીકે પણ વપરાય છે. ચાલો દોસ્તો, હવે ઉ અને ઉની માત્રા શીખીએ. જુઓ, આ દૂધીનું ચિત્ર છે. દૂધી બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? દુ બોલાય છે. જુઓ, આ છે દ અને આ દુ, અને આને પણ દુ બોલાય. એવી જ રીત ગુ, ઘુ, લુ, લુ, ટુ, ટુ અને ચુ, ચૂ અહીં આપેલા છે. હવે તેના પરથી બનતા શબ્દો લખીએ. દુ અથવા દુ આવતું હોય તેવા શબ્દો: દુકાન, દૂર, દૂધ, દુઃખ, આદુ. ઘુ અથવા ઘૂ આવતું હોય તેવા શબ્દો: ઘુવડ, ઘૂઘુ, આઘું. લૂ અથવા લૂ આવતું હોય તેવા શબ્દો: પગલું, લુહાર, લૂમ, લૂ. લૂ એટલે ગરમ હવા.
ટુ અથવા ટુ આવતું હોય તેવા શબ્દો: ટુવાલ, ટુકડી, ઘેટું, બટુક, ટૂચકો. ચૂ અથવા ચૂ આવતું હોય તેવા શબ્દો: ચૂલો, બચું, ચૂનો, લાલચૂ. રંગપૂરો. બાળમિત્રો, હવે તમારે ઝબલાના ચિત્રમાં જ્યાં ઝ છે ત્યાં લીલો, હળના ચિત્રમાં જ્યાં હ છે ત્યાં પીળો, ઘરના ચિત્રમાં જ્યાં ઘ છે ત્યાં લાલ, નળના ચિત્રમાં જ્યાં ળ છે ત્યાં ગુલાબી, ઉતરડના ચિત્રમાં ઉ છે ત્યાં વાદળી અને ઊનના ચિત્રમાં જ્યાં દીર્ઘ ઉ છે ત્યાં કેસરી રંગ પૂરી મને બતાવજો. રમત. મિત્રો, હવે મૂળાક્ષરની રમત મેદાનમાં રમવાની છે. મેદાનમાં આવી રીતે ખાના દોરી અને તેમાં જુદા જુદા મૂળાક્ષર લખી દીધેલા છે. હવે તમારે એમાં કૂદકો મારીને જવાનું છે અને સાથે સાથે ખાનામાં લખેલો મૂળાક્ષર પણ જોરથી બોલવાનો છે. આંગળી ફેરવો. બાળમિત્રો, આગળ બતાવ્યા મુજબ મૂળાક્ષર પર આંગળી ફેરવવાની છે. હું અંક બોલીશ, તમારે એ રીતે આકાર મુજબ આંગળી ફેરવવાની. જુઓ, આ ઝ છે, એમાં આ રહ્યો એક. ચાલો શરૂ કરીએ. એક, બે, ફરીથી એક, બે, ત્રણ, ગોળ બનાવો. પછી ચાર અને પાંચ, નાનું ગોળ બનાવો અને અહીં છ, નાની લીટી બનાવો. દોસ્તો, બીજા મૂળાક્ષરોમાં આપેલા અંક મુજબ આંગળી ફેરવો અને મૂળાક્ષરો લખતા યાદ રાખતા શીખો. લખો. ચાલો મિત્રો, હવે ઝ, ઘ, હ અને ળ મૂળાક્ષર લખતા શીખીએ. તમે જેમ મૂળાક્ષર પર આંગળી ફેરવી એ રીતે અહીં આપેલા મૂળાક્ષર અને માત્રાનું લેખન કરવાનું છે. દોસ્તો, મૂળાક્ષરો સાથે માત્રાનું લેખન કરી મને બતાવજો.
માત્રા શીખીએ. બાળ દોસ્તો, તમે ઘણા મૂળાક્ષરો ઓળખતા અને લખતા શીખી ગયા. આ બટાકાનું ચિત્ર છે. તેની બાજુમાં લખ્યું છે બ ટા કા. દોસ્તો, આપણે બટાકા શબ્દ બોલીએ ત્યારે વચ્ચે શું બોલાય છે? હા, ટા બોલાય છે. આપણે ટાને બોક્સની નીચે લખીએ. આ છે ટ અને આ છે ટા. હવે હું અહીં લ લખું તો સામે શું આવશે? હમ લ તો લા, ચ તો ચા અને ખ તો ખા. સરસ. દોસ્તો, હવે ટા આવતો હોય તેવા શબ્દો તમારે કહેવાના છે. ટા આવતો હોય તેવા શબ્દો: ટામેટા, ટાયર, બેટા. લા આવતો હોય તેવા શબ્દો: લાલ, ગુલાલ, મલાઈ. ચા આવતો હોય તેવા શબ્દો: ચા, બુચ્ચા, ચાબુક. ખા આવતો હોય તેવા શબ્દો: ખાટલો, ખારી, તણખા. દોસ્તો, ઘા, ઝા, હા, ળા આવતો હોય તેવા ત્રણ ત્રણ શબ્દો લખી મને બતાવજો. માત્રા શીખીએ. બાળ દોસ્તો, આ હોઠનું ચિત્ર છે. ચિત્રની બાજુમાં હોઠ લખેલું છે. આપણે હોઠ બોલીએ કે વાંચીએ ત્યારે પહેલા શું બોલાય છે? હો બોલાય છે. જુઓ, આ છે હ અને આ હો છે. એવી જ રીતે આ ઘ છે તો આ ઘો છે, આ ળ છે તો આ ળો, આ ઝ છે તો આ ઝો. દોસ્તો, હવે હો આવતો હોય તેવા શબ્દો તમારે કહેવાના છે. હો આવતો હોય તેવા શબ્દો: હોડી, ગુલમહોર અને હોશિયાર. ઘો આવતો હોય તેવા શબ્દો: ઘોડો, ગો અને શિંગોડું. ળો આવતો હોય તેવા શબ્દો: માળો, મેળો, પીપળો. ઝો આવતો હોય તેવા શબ્દો: ઝોળી, વાવાઝોડું. દોસ્તો, પો, ડો, તો, ણો આવતો હોય તેવા ત્રણ ત્રણ શબ્દો લખી મને બતાવજો.
માત્રા શીખીએ. દોસ્તો, આ પેનનું ચિત્ર છે. તેની સામે પેન શબ્દ લખેલો છે. હવે એ કહો, પેન શબ્દ બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? પેન શબ્દ બોલીએ ત્યારે પહેલા પે બોલાય છે. જુઓ, આ પ છે અને આને પે કહેવાય. હવે અહીં આપેલા મૂળાક્ષરોની સામે શું લખીશું? થોડું વિચારો. જુઓ, પ સામે પે લખેલું છે. એવી રીતે ડ તો ડે, ત તો તે અને ણ તો ણે, લ તો લે, ટ તો ટે, ચ તો ચે અને ખ તો ખે. દોસ્તો, હવે પે આવતો હોય તેવા શબ્દો આપવાના છે. પેડો, પેચ, તપેલી. ડે આવતો હોય તેવા શબ્દો લડે, ડેરી, ડેમ. તે આવતો હોય તેવા શબ્દો તેર, તેતર, તેજ. ણે આવતો હોય તેવા શબ્દો ભણે, ગણે, વણે. દોસ્તો, લે, ટે, ચે અને ખે આવતો હોય તેવા ત્રણ ત્રણ શબ્દો લખી મને બતાવજો. સાંભળો અને બોલો. બાળમિત્રો, અહીં આપેલા વાક્યો હું વાંચું પછી તમારે બોલવાના છે. હળ ચલાવે. ખેડૂત હળ ચલાવે. ખેતર ખેડી અનાજ પકવે. ખેડૂત ખેતી કરે. કાતર રાખે, કાંસકી રાખે. વાળંદ વાળ કાપે. દરજી ઝબલું બનાવે. ખમીસ સીવે, બટન ટાંકે. દરજી સલવાર બનાવે. એરણ પર ઘા કરે. લુહાર ખીલા ઘડે. લુહાર દાતરડું ઘડે. લુહાર કોદાળી ઘડે. સહુના કામ સારા. સહુના કામ મોટા.
વાંચો અને લખો. બાળ દોસ્તો, અહીં કેટલાક શબ્દો વાંચવાના છે અને પછી લખવાના છે. ઝાડ, ઘડિયાળ, હરણ, નળ, હુકમ, ઉતરડ, ઘર, ઉજાસ, ઘુવડ, ઊન. મિત્રો, એ મુજબ હવે અહીં આપેલા વાક્યો વાંચો અને લખો. જોડકણા. ચાલો દોસ્તો, હવે કેટલાક જોડકણા ગાઈએ. હળ ચલાવે ખેતર ખેડે, માટી ખાતર નાખે, ઠંડી ગરમી સહન કરીને ધરતી લીલી રાખે. ખેડૂત ખેતર ખેડીને બીજ વાવે અને તેમાં ખાતર, પાણી વગેરે આપીને ઘઉં, બાજરી, ચોખા વગેરે અનાજના પાક ઉગાડે છે. લાંબી લાકડી ખભે રાખી ગોવાળ ગાયો ચારે, પેટ ભરીને ઘાસ ચરાવી સાંજે પાછો આવે. ગોવાળ ગાય ભેંસ ચરાવવાનું કામ કરે છે. ગાય ભેંસ દૂધ આપે છે. છાતી ઉપર ભૂંગળી મૂકે, ડોક્ટર તાવ માપે, જીભ તપાસે, આંખ તપાસે, પછી દવા આપે. ડોક્ટર તાવ માપે, આપણી જીભ, આંખ તપાસે અને ત્યારબાદ બીમારી ઓળખી દવા આપી આપણને સાજા કરે. ભારે મોટો ઘણનો ઘા, એરણ માથે પડતો, લુહાર ટીપે ગરમ લોઢું, ખિલ્લા સાંકળી ઘડતો. બાળમિત્રો, લુહાર લોઢામાંથી ખિલ્લા, સાંકળ, કુહાડી વગેરે લોખંડની વસ્તુઓ બનાવે છે. સુથારભાઈ લાકડું લઈને કરવત વડે કાપે, ટેબલ ખુરશી કરવા માટે આડું ઊભું માપે. સુથારભાઈ લાકડામાંથી આપણને ઉપયોગી જુદી જુદી વસ્તુઓ બનાવે. બાળમિત્રો, બાકીના જોડકણા વાંચો અને કારીગરને તેમના કામ વિશે બોલો. પ્રવૃત્તિ. તમને ગમતા જોડકણા વર્ગમાં રજૂ કરો. કોઈપણ એક જોડકણાનો અભિનય પ્રાર્થના સભામાં રજૂ કરો. પાઠમાં આવતી વાર્તામાંથી ઝ, ઘ, હ અને ળ મૂળાક્ષર શોધી તેના પર ગોળ કરો.